એટલે એ ચેજી લે ચેજી, નાવું છે, ગરમ પાણી કરી આવજે.
ઓહ તારી,
ઓહો, આવડે
પૈસા તો હાલવા નથી કોઈના, ગરમ પાણી નાહવું છે એમ.
હવે તે ભૂલું નાવું તો પડે કે.
એટલે પૈસા જ માલતો નથી.
પૈસા હમણાં કાઠું છે થોડુંક,
જે કાઠો હોય તો હું શું કરું?
તારા પૈસા હાલવા છે મારા દૂધે ધોઈને, પણ હમણાં વેટ નથી થાય એટલે હું તને આવી ગયું.
ના, મારે પૈસા આજ દો હાલવા પડશે તારે.
પણ હમણાં તો શેના લાવું કે,
ભાઈ ગમે તે કરી, પણ પૈસા મારે તો તારી કોઈ બી કરી.
હમણાં તો મરસા મેઠાના ફોફ હશે.
મારો બેટો મારો મેઠો તો આ અસલ નાઈ ધોઈને ટકાટક સીન રહેવો છે ને, પૈસા કોઈના જેવા નથી.
પૈસા મારે તારા દૂધે ધોઈને હાલવા છે, હમણાં વેટ નથી થાય એટલે તને આવી ગયું.
ના, પૈસા લીધા વાળા મને તો આજ
હવે શેના મન લઈ જા પોતા, હેડ બીજું શું કરું કે.
આજ તો શું કરું એ હું? હે સબરા, પૈસા ના આલ્યા ને હું હાડલા ને લીધા ઉપરા બૈરાના.
હા, હાડલા કેટ લઈ જાશે, બૈરે તો કાગડા પહેરે છે.
ના, એ બધે લીધા તો ના આલ્યા તો હું.
હાડો દૂધે ધોઈને પકાડો રા. હે ભગવાન, દેવદાર કરવા હું તને મોજ મળ્યો તો. હે ભગવાન, બીજા કોઈ નતા. હું તો દેવાદાર થઈ ગયો. શું થશે હવે મારું? દાડામાં દહ દહ આવે છે દેવા વાળા.
અલ્યા વાલા, આ ચમ સમરાજી રોવે છે આજ?
હમ?
કંગાલ થઈ ગયો, કંગાલ.
એ સમરાજી, કોણ દાતો રહ્યો?
સમરાજી
કેમ રોવા છો?
એટલે આ થતું નથી રહ્યો, શું કરું? હું તો દેવેદાર થઈ ગયો.
કેમ એમ?
દાડાના દહ દહ આવે છે, એક હમણાંથી આવે, એક હમણાંથી આવે, નોખા નોખા આવે છે.
હમ.
એટલે માણસો આવે છે ચમ?
ઓવે યાર, પૈસા ઉઘરાણ કરવા.
શેમાં શું આટલું બધું દેવું?
એટલે એવું તો શું વાત કરું, નોખા નોખા બધા માગે છે. અને હવે હાલો આચ્યા છે, પૈસા કોઈ છે નહીં.
એવું છે એમ?
હોય
હવે ચિંતા મત કરો, કોઈ તમારી પાસે છે કોઈ વેચે એવું?
મારા કન તો કશું નથી, આ કટકો જમી પડી છે.
પથરાઈ ગયો કોણ તો
કોણ લેવા છે, કોણ પધરાવી છે પણ
અમારા હાજરીમાં છે એક.
એવું છે એમ.
હોવે,
લે હેડો તારે અવાજ કંકુ ના કરે તો કરો કે વાત કરો
તો ફોન કરો ને, નંબર નીકળી જાય તારમાં ફોન માં ફોન કર કર.
ક્યાં હતા ભૂરાભાઈ?
હા ભૂરાભાઈ.
કરો કરો. લે હાટ કે હમણાં બીજો ચિયો આવતો હશે.
હેલો, કોણ બોલ્યા?
હલો, ભૂરોભાઈ બોલો.
ભૂરાભાઈ બોલો એમ?
હોય
તો આપણે એક જમીન વેચવાની છે.
ના હોય
હવે
એટલે ઓમ બોર બોર છે કે એમને એમ?
બોર બોર બધું છે ને, ભૂરા પાડાનું સોણ નાખેલું છે મેં.
ઓહો, તો તો જમીન ફાયદે મળતી છે.
હવે ફાયદો તમને કરાવવા તમે આવો તો.
કે આપણો ફાયદો કરે
તો તો છે છે ને ધણીને
ધણી તો એ તો હું કહ્યું, તમે આવો ને આપણે થોડા ઘણો ફાયદો થશે એમ.
એવું છે એમ.
અમારો કરતો થોડા ઘણો એમ.
કરશે કરશે, તમને દલાલી હાલશે બે ટકા.
તો આવો રા હેડો.
હા,
શું કીધું? કેટલા?
બસ આ હવે નીકળી ગયા છે, આવે રા.
અને વેસાવત કરી આમ ફાયદા તો અમન તો કોઈ મળવા દઉં કે નહીં.
એટલે ઓઢામણું કર્યું હતું હું.
તમને તમે કે દસ રૂપિયા વરો એ ના ચાલે.
એ તો હું તમારે માથે નહીં રાખું.
માથે તો તમે આવડા માથે કર્યા છે બધે
તમારે નહીં આવવા જો.
એક ભરણા તો
ના ના, આપણે તો વેટ કરશે બધા.
ના ના વેચ તો કરવો પડશે.
એમ કરતો હાલે હેડે, આ તો કોઈ નહીં હાલે.
ના ના, એટલે બે હો.
હલો, અલ્યા આવે એક જમીન વેચવા જ્યાં છે, વેસાવા જ્યાં છે. અલ્યા તારી પણ વેસાવો વેસાવો. હા આવે, આવી જા બસ થોડીક વાર. ચાલ આ જમીન વેચવા રાખવા વાળા લેવા વાળા
તમે તો એટલે મોટા પાયે ધંધો હેડે.
એટલે હેડે ધંધો હવે કરવો પડે. શું
ફોન પર ફોન આવે છે.
પેટ હારું તો કરવું જ પડે બધું.
ઈ કે
એટલે રહ્યા ભરોસી કે
બોલાવો બોલાવો ને હમણાં ઉતરો પ્લેન થશે.
ના ના નહીં આવે. હમણાં આવી ગયું કોઈ
એટલે ઓલો કાળિયું આવ્યું તું.
આયા છે બસ આવતા હશે.
એટલે પણ ઈ તો મન શું કે ખબર કોઈ ના આવે તો બૈરાના કાકડા હાલવાના.
હમ એટલે એવું ના આ આયા પૂરો.
હાલો મંગળો,
આવો આવો.
રામ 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 રામ.
હવે શેઠ,
ઠીક છો?
હા
એટલે શેઠ પંજાબ થી આયા દેખ્યું.
ના ના,
ના ના
હા
યુપી માંથી જ આયા.
હા, તો યુપી પંજાબ અલગ છે.
હોય તો અલગ જ છે.
લેડો તો આપણે મુદ્દાની વાત કરો હવે.
અરે તમે ભાળવા દો ભાળો રમી જ રાખવા દો તો રમી હારી છે અને થોડોક અમારો મેળ કરવા પાછો એકલા ખાઈ ના હતા એમ કે અમે તમ થા ને દલાલી છે તમને આવા આવા કેટલી અમે વેસાઈ છે.
હા, ઓહો, ના હોય
આ હાથમી કે આઠમી છે તમારે આ જમી રાખવા વાળા.
તો ઘણો બધી
આ રી જમીન.
હા, પછી આટલા દાદા પેલી શેદડા વાળી ખરાબ છે પાછ.
ભાળો
એમ છેતરા વાળી કોઈ લાગે છે?
ના ના, એ તો શેદડાની ડાલીઓ ખરાબ છે એમ.
ભાળો જમી ભાળો કેવી છે
ઓહો હો, પૂરા પાડાનું સોણ છે ને નરો.
ચોખ્ખો માલ દે ને
એ એમાં પૂરા પાડાનું શું નાખેલું છે અને બાજરી તો થાય ને, તમે શું વાત કરો.
એવું છે એમ,
હે અને હે દોડા કોહના ના થઈ.
હમણાં જાય
અરે હે
તો તો અલ્યા લેવી પડશે.
રાખો બ્રી.
પણ વીઘાના ભાવ શું કરે?
હવે એને પૂછો.
પણ તમે દલાલી છો ને, તમને થાવ હોય.
હેડો હું પૂછું.
તમે પૂછો બ્રો, હેડો.
શું ભાવ રાખવાનો છે તમારે?
એ તો સમજીને આલ છે શેઠ, વાત કરે લેવાની થાય એને તો સમજીને આલી જવાય છે આપણે તો.
હમ
અરવિંદ, તમારી વાત હા છે તો ભાવનું કે છે કે શું ભાવ કરે છે?
હમ.
ભાવ તો શેઠ આપણે રાખો એ બેઠી તમે.
અમન તો એક નંબર એ બેઠી છે, એકલું ભૂરા પાડાનું સોણ છે.
એટલે હું તો વેચો તો ના, પણ મારે થઈ ગયું છે એવું, શું કરું?
આ તો હલવાઈ ગયો છે.
ના ના, ભરાઈ ગયા છે, તમે હવે ચિંતા
દેવો દેવો
એટલે વેચવી પડે,
મત કરો.
તમારો હવે જો અમે આવી ગયા એટલે.
એટલે હવે વેચવી પડે ને કે વેચું તો ના.
હા,
ના ના, હવે એવી ચિંતા મત કરો. અને તમારે હાલવાની છે એટલે અમે તો કહો.
તો હાલા છે લ્યા ભાઈ, હાલો તમને પછી નહીં.
હમ
અમન તો પર્સન એવું છે, કેમ છો?
હવે દેવા માટે હું તમને શું વાત કરું, અમારા પાર્ટી છે એક ગલ્લો, હું કાયમ એ ડેલી જાતો હતો.
હા, ગલ્લો. ઓહો.
એક ભાઈબંધ પણ એ આવતો હતો અને મને ખવડાવવા માંડ્યો વિમલ.
હા,
મને કે આ ખા, રબડ આવે છે હોય, એટલે હું વિમલ ખાવા માંડ્યો.
વિમલ. હા,
થોડી થોડી ખાતા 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 થઈ ગયું દેવું, દેવું થઈ ગયું. એ સારું આ વેચવી પડી.
દેવું કેટલું છે એમ?
દેવું તો હશે ઇઠોતેર રૂપિયા.
એટલે એ ઇઠ્યોતેર રૂપિયા.
હા, ખાલી
હવે ઇઠોતેર રૂપિયા,
વાલા બીજું તો બીજું, પણ આપણને શું મળશે આમાં?
લાલચ કોણથી મળે?
એટલે હવે ઇઠોતેર રૂપિયાની જમી હાલવાની છે.
હા
તમે તાર આટલી આવે કે આટલી આવે કે આખી આવે, એટલે હવે ઇઠોતેર રૂપિયાની લઈ જાઓ.
હા હા.
આટલું તો પગી રે એમ નથી, કેટલી ગ્રાહક
એ તો જે આવે, મારે બીજી વેચવી જ નથી.
હા, એમ કરો ને, ભૂરા પાડાનું સોણ કેટલું છે?
ભોરા પાલાનું તો શું બધું હતું નાશું છે,
તો એ ઇઠ્યોતેર રૂપિયાનું આલો રૂ ખેતર ખણી.
તો લઈ જાઓ તમે તાર. મારી સાળીને લઈ જાઓ, સાંજની લાવવાની
પણ તમારે ખણી આ ખણીને આલવું પડે.
તો તો પાછા ઉકરડાથી જ લઈ આપો કે નકર હમણાં પોટલો કરશે.
લ્યો, આ પાળો ઇઠ્યોતેર માં પાખી તમે વેચવા બેઠા છે, આવા કેવા ગોડા છે.
હે? આપણને મળશે શું આ ઈટું ભાળ દે પૈસા?
કોઈ ના મળે એટલે.
હે,
અને સબરાથી તમે પેલી વાત ના કરો, આ તો ભૂરાભાઈ નો ખાલી પગ એટલે આવે એટલી જમીન.
એ પણ મારે તો હાલવી છે જમી છે, શું વાત કરું કો.
અને ઓને તો
પણ અલા, તમને તો કીધું તું કે જમી હારી છે, ચાર પાંચ વીઘા છે, આ તો ખાલી પગ આવે એટલું ઇઠ્યોતેર માં શું આવે?
આમાં તે કહેતા હતા, એ તો કે છે ચાર પાંચ વીઘા જેવી.
હવે પણ મારા દેવો થાય એટલે હાલું, બીજું શું લેવા હાલું હું?
એ તો વાત રાઈટ છે.
એ તો વાત તમારી સાચી છે, પણ આ તો પગ આવે છે ભૂરાભાઈ નો, તો ટ્રેક્ટર ટ્રેક્ટર લાવવું છે તો
મારા તો ટ્રેક્ટર લાવવો છે ત્યાં લાવવો, હવે ઇઠ્યોતેર રૂપિયાની જમી જેટલી આવે.
શું કેમ ટ્રેક્ટર એક બાજુ રાખો તમે ખૂણામાં, તમારે લાવો છો
બોર કરાવવો હોય તો.
બોર શું લેવા? આ તમે જરૂરી ના પડે બોર.
આ સમરા તમારે બધા ભલા શા છે?
હા અલ્યા ભાઈ આમ કાઢી ગયો, પૈસા લેવા આયા મને ખબર. આ પૈસા શેઠ બોલાયા છે તારા હારું.
હોય હોય
આવો શેઠ આવો.
હમણાં
આ શેઠ છે એમ?
હોય.
તારા મોઢા ઉપર તારા પૈસા માલું શેઠ હાલે એવા.
તો તો અલ્યા મારું કામ થશે બરોબર, પૈસા મળી જશે.
તો શેઠ હવે શું તમારી ઇઠોતેર રૂપિયા પૈસા ના આવ્યું?
ઇઠ્યોતેર ની પર્સન તો આવ્યું, પણ હું તો એક પગ ઉપર ઉભો રહ્યું.
અલ્યા શું શેઠ, મારા પચીસ રૂપિયા છે.
રૂપિયા તમારા છે.
એ પછી તમે કેટલા સંપલ તોડ્યો?
તો અલ્યા બંધ, અલ્યા પચીસ તો હાથ તોડી સંપલ તોડી ગયો હતો.
અરે રે રે, તો સંપલ નો ભાવ ગણો, તમારે પચીસ રૂપિયા છે પહોંચ્યું
રૂપિયા ગણો.
અલ્યા શું વાત કરો, પચીસ રૂપિયા એટલે તો સંપલ તો શું તોડી દાદા.
તો સંપલ હો હો રૂપિયા ના સંપલ આવે તમે વિચાર કરો તમારે.
એવી ગણતર ના ગોદા, પેલા પચીસ પેલા લેવા પડે.
તમે તમે પચીસ રૂપિયા ઓલે પેલો કરતા કરતા તો તમે સો સો રૂપિયા કેટલા કાઢી રહ્યા છો? હાથ જોડે સંપલમાં ગણતો સાતસો રૂપિયા જ્યાં સાતસો રૂપિયા.
ના માર તો પચીસ રૂપિયા નું હોય. ના માર કોઈ ગણતર નથી, પચીસ રૂપિયા હોય શેઠ, તમે ભલે રમી રાખો ને મના લીજો.
હવે તમે બાલતારા છોડો, આ શેઠ ની વાત કરો કે
એટલે આ એમ કહો છો ઇઠ્યોતેર ઉપર હોય, મારે તો એક પગ આવે.
તો શેઠ અમારે એટલી હાલવાની છે, તમે તાર રાખવું હોય રાખો, ના કે આ પડે મારે.
પણ તમે કોરી મોરી મારે કાલ છો મને.
એમ કરો તો શેઠ
મારે છે ને
હા,
તમે કાયમી પર એક પગ આવે દી આવીને ઉભા રહેતો.
ઓ તો તો મારે ચાડિયાની ગોળી ઉભું રહેવાનું એમ.
હોય જ શેઠ અમારા ખેતરમાં રૂદડાઈ ના આવે ને.
હા
ઓ જબર દિમાગ વાળા છે.
હોય
પૂરો પાડો કે ખબરો?
ભૂડા પાડા લાગી તો વહેલો.
પૂરો પાડો હાલો પૂરો શેઠ ને.
અલ્યા ઈ તો વેસીને ખાઈ રહ્યો.
હે ભૂડા, હા ભૂડા શેઠ છે ને તો
હા,
પૂરો છે.
હા પૂરો.
ભૂડા શેઠ ને ભૂડા પાડો ખબર
એટલે ના ખપે.
એટલે આમ તો મેળ જબર આવે.
એટલે આ ગોમ વાળા કે છે ભૂરો છે ને પાછો ભૂરો પાડો લાયો.
એના જેવું એ શકલ સેમ થઈ જાય, બે ભેળા હતા ખબર ના પડે ને.
ના ના, હવે જે જે ચર્ચા કરવાની કરો, હવે હાલવી કે ના હાલવી, શું કરવું? એઠું તો રાખવી જ નહીં આમ.
પણ ઓમાં તમને દલાલી શું મળશે?
એટલે ઈ ઈ તો ભૂલી ગયો.
હાલ તમે રૂપિયા બે રૂપિયા બીજું તો શું.
એટલે એ રૂપિયા બે રૂપિયા શું થાય, લાખો મોટા પૈસા આપણને મળે છે ના.
અલ્યા રૂપિયાની આઠ ચોકલેટ આવે શું?
અલ્યા ચોકલેટ ચોકલેટ આવી થાય.
ના ચોકલેટ આપી ખાવા.
મારે તો એક પગ ઉપર જમીન ઉપર ના, મારે જ નથી રાખવું.
હા હાલો, અરે ભાઈ આવે એક જમીન વેચવા ગયા છે, આ એનો હોદો બાધે તો બસ આવી ગયા, નીકળી જ ગયો. હા એ બસ હોદો બાધો બાધો થઈ જ રહ્યો છે. આ ખાલી ઈઠુતેર માં. અરે ભાઈ તારે બે લાખ માં વેચાયું. હા બસ આવી ગયા.
લે હેડો તો ઇઠ્યોતેર રૂપિયા આલું, મારે જમીન નથી હેડો. ઇઠ્યોતેર રૂપિયા એમને માલો.
અમને ડાલો રા.
ના પણ મને ભીડ છે ને તમારે છે ભીડ છે?
તો મારા પચીસ રૂપિયા આલો ના તો
તો
આ એક તો પચીસ નું લોહી પી ગયો છે.
એમ કેવાથી લાવો હળ.
લે તારે ઇઠ્યોતેર રૂપિયા તેમાં હાલ.
અલા એમ ના ભૂરાભાઈ મેળા આવે,
શેઠ દયાળુ
હા
અમન કોઈ મળતો નથી ને તમે ડાયરેક્ટ અઠ્યોતેર રૂપિયા આલો પડે. અમન તમે આલો પડે થોડા ઘણા એમ.
ના ના
એમ કે તમે સેવા ભાવી દો તો તમને હાલો રા.
એટલે એ શેઠ તો દયાળુ છે. તમે ગોમના હું તમે પગ ખેંચો
ઉપર ઇઠ્યોતેર રૂપિયા આલી છે.
ગોમ વાત હાથી પણ અમન તો થોડા ઘણા મળવા જોઈએ કે.
લો આ ઇઠ્યોતેર રૂપિયા.
એ આ તો પાંચસો ની છે.
ઈ તો શોખ રહ્યો.
લ્યો આ તો
ખૂબ ખૂબ સારું થાતું શેઠ તમારું હો.
બસ બસ તમ તાર ખમાન મજા કરો.
એ હા મજા છે વાત.
તમ તાર હલતા.
લે લાવો તો મારા પચીસ રૂપિયા.
એટલે હવે આટલા બધા તને હાલતો હેડ પાછા ગલ્લાથી હાલો.
આજે મારો છેતરી જશે આજે.
લે હેડો.
લે હેડો.
હા મને હેરાન કરવા આયા મંગળિયા.
હાલો ગમે આવું પડશે.
વાલા ભૂરાને હાજો ના આપી ધમે લઈ છેતરી ગયો છે, ચક ભીડા એક્સિડન્ટ કરી મારી નાખો તો ભાઈ પૈસા ન થાય.
હમ ચાલે. અને પાંચસો પાંચસો કાઢે, કમાયેલી પાર્ટી લાગે છે.
પાર્ટી તો કમાયેલી છે, પણ આપે આખો દાડો ના ખોટી થઈ, આનું શું થાય?
આ ઓલા લાખ નો પાછ હોય તો બાર તો કેન્સલ રાશે, એ બીજા સર્વે વાળા બીજા લાયા રા એને.
જણો થવા દે એમ તું પાલ,
મારા પચીસ રૂપિયા નો સમરો ના લે ને તો માથાની ખોપરી ઉડાડી ગયો.
હા, પચીસ નો સવાલ નથી, ઓલા કામ પણ બે.
જણો થવા દે. ઓલો ભાઈ સમરાધિકંદ પૂરો પાડોલી છોડી મારી નાખો.